પાર્વતી પતિ મહાદેવ. જેવો શોખ એવો તમારો છે, મારી પૂજા સ્વીકાર લેશો. કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો, દયા કરજો, કૃપા કરજો. બ્રહ્મા વિષ્ણુ મહેશ દેવ. નમઃ પાર્વતી પતિ મહાદેવ હર. એક બે નારિયેળ વધેરવાના છે. તમારે વધેરવાનું નથી ને? હવે વધેરવાનું છે.
હવે બધું એ ત્રણે ત્રણ વધારવાના છે.
આપણું બાબા વજન લાગે બસ.
તો ચારે ચાર દે દે, એ દે દે, એ દે દે, એ પડી. જય મહાદેવ, જય મહાદેવ, જય શ્રી પાબુ દાદા. પધારો મિત્રો, ખૂબ સરસ. તો પાબુ દાદાના તમને દર્શન કરાવી દઉં. ચાલો. એ બાબા, આજે અગિયારસ છે, તો મિત્રો દાદાના દર્શન કરો ઘરે બેઠા. જો દર્શન કરવા માટે બધા પધારી રહ્યા છે અને અમારે લધુ બાપા નારિયેળ વધારી રહ્યા છે. જો લધુ બાપા પણ નારિયેળ વધારી રહ્યા છે.
ના, હું તો હાલીને આવ્યો. હાલીને આવ્યો.
તો મિત્રો દર્શન કરી લીધા, તો હવે લાઈવને વિરામ આપી દેશું. તો જય મહાદેવ, જય ભોલેનાથ, હર હર મહાદેવ. ખૂબ સરસ, પધારો મિત્રો. તો કોમેન્ટ લખો તો ગુજરાતીમાં કોમેન્ટ લખો તો, એક કોમેન્ટ લખો તો. કોમેન્ટ ચોટી ગઈ હોય એવું છે કે કોમેન્ટ મળતી નથી કોઈને?